રામ રામ, જય નથરાજ. આશા કરું બધા મજામાં જ હશો. આજે સવારના અમે દવા છાંટતા હતા, ખડની દવા, એટલે થોડીક રહી ગઈ પંદર પંપની. વાંથી લીધું હતું સવારનું ઓલે હેઠેથી મકાન આપણે આપણે રહીએ ને એ સાઈડથી ઠાકોરના હેઠે પૂગવા આવ્યા. દસ બાર પંપ રહી ગયા. અટાણેથી સાટા સાલ થયા ઝીણા ઝીણા, એ હવે મૂકી દીધી છાંટવાની દવા. એ હવે સવારી છાંટી દવા. જો મેં ઝીણો ઝીણો સાલ થઈ ગયો ને ડુંગરમાંથી સારો પડે. આપણી ઘડીક વાર ન આવે તો સારું. આગળ ટૂંકમાં દવા છાંટીએ છે પંદર વીસ મિનિટ પહેલાં. વરસાદ ચાલુ થયો પાછો ઝીણો ઝીણો. માંડવી તો મસ્ત નીકળે ગઈ. આજ કાલું દસ વાગ્યાની વરાપ હતી, અટાણે વરાપ હતી. જો અટાણે પાછો ઝીણો ઝીણો આવ્યો. આજે આવ્યો તો દીનો બહુ કંઈ નહોતો આવ્યો, હાજુ કોક કોક સાટા જ પડ્યા હતા. અટાણે પાછો જો ઝીણો ઝીણો વરહે ને ડુંગરમાં તો સારો વરહે. હમણે દસ બાર પંપ રહી ગયા. ઝાડવું દેખાય ત્યાં પી ગયા છાંટતા છાંટતા ત્યાં પી ગયા હતા. મજૂર કોઈ જડ્યા નહોતા તે આમ બે ભાઈઓ જ છાંટતા હતા. એટલી બાકી રહી. એટલે આમાં કાલે સવારમાં જો વરસાદ નહીં હોય ને તો કાલે સવારમાં છાંટી દે હું. આજ કાલું દસ વાગ્યાનો વરસાદ નથી, અત્યારે પાછો ચાલુ થયો ઝીણો ઝીણો. માંડવી તો આપણે મસ્ત નીકળી ગઈ. પાછી વાવી હતી પણ મસ્ત નીકળી. જો આ પાછી વાવી છે. અહીંયા જરાક વરસાદી પાણી ભરાય ને એટલે અહીંયા માંડવી ભરી જાય વરસના. હવે આજના વ્લોગમાં એટલું જ. મળીએ કાલના વ્લોગમાં. નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.